મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ યોજના આવી છે. હાઇબ્રિડ નાળિયેરીના રોપા માટે છે સરકાર તરફથી ઓનલાઈન અરજીઓ છે મંગાવવામાં આવેલી છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમામ પ્રકારની યોજનાની માહિતી મળતી રહે તો ખાસ આ વિડીયોને લાઇક પણ કરી દેશો. એની અંદર વાત કરીએ નાળિયેરીના રોપા મેળવવા માટે છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર છે ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે. તમારા મોબાઈલ કે પીસીની અંદર છે જેની ઓફિશિયલી વેબસાઇટ છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની, એને તમારે અહીંયા ખોલી લેવાની રહેશે મિત્રો. હાઇબ્રિડ નાળિયેરી જે ડીટીટી મહુવાના રોપા છે એના માટે નોંધણી છે ઓનલાઈન જ અરજી કરવાની છે અને આ અરજી કરવાની છેલ્લી તારીખ છે પંદર એક બે હજાર ચોવીસ છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. ફોર્મ ભરી અને તમારી એની પ્રિન્ટ છે તમારી સાથે રાખવાની છે. એક ખેડૂત ખાતેદાર છે એક આધાર કાર્ડ ઉપર એક જ અરજી કરી શકશે મિત્રો. ઓનલાઈન અરજી કર્યા બાદ છે તમારે એની પ્રિન્ટ છે તમારે સાચવી રાખવાની છે. રોપા લેવા આવો ત્યારે આ પ્રિન્ટ છે તમારે બતાવવાની રહેશે મિત્રો. જો કોઈ અરજદારની માહિતી ખોટી, અપૂરતી, બરાબર કે ઘટતી જણાશે તો એ અરજી રદ કરી દેવામાં આવશે. તમામ છે ડિટેલ ભરવાની રહેશે. મળવાપાત્ર રોપાની માહિતી છે અહીંયા નોંધેલા મોબાઈલ, તમે જે મોબાઈલ નંબર નાખેલો છે એના પર તમને એસએમએસ મોકલવામાં આવશે. ત્યારબાદ છે મિત્રો એ સમય મર્યાદાની અંદર તમારે લઈ જવાનું રહેશે. આધાર કાર્ડમાં અરજદારનું નામ જે હોય બરાબર એ જ નામ છે. તમામ જે આધાર કાર્ડ છે તમે જે અરજી કરેલી છે એમાં નામ સરખું હોવું જરૂરી છે. સાત બાર આઠની અંદર છે તમામ ડોક્યુમેન્ટ સાથે તમારે નકલની અંદર સાથે પણ લઈ આવવાના રહેશે મિત્રો. હાઇબ્રિડ નાળિયેરી જે ડીટીટી મહુવાના રોપાની નોંધણી માટે છે ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની છે બરાબર. ઓનલાઈન અરજી કેવી રીતે, આ પેજ તમે ખોલશો એટલે અહીંયા તમારા જે ખેડૂતો હોય ખાતેદાર એનું પૂરું નામ, એનું ઈમેલ આઈડી બરાબર, નામ ફરજિયાત લખવાનું છે. જે ટપકું કરેલું છે સ્ટાર આપેલો છે એ ફરજિયાત બધું ડિટેલ એન્ટર કરવાની. મોબાઈલ નંબર, મોબાઈલ નંબર ફરીથી નાખવાનો. આધાર કાર્ડ નંબર છે આધાર કાર્ડ નંબર ફરીથી, એટલે ખોટા ના પડે એના માટે બરાબર. હવે પત્ર વ્યવહારમાં અહીંયા તમારું પિન નંબર નાખી દેવાનો, જે તે તમારા પિન નંબર હોય બરાબર, તાલુકાનો જે તે પિન નંબર લાગતો હોય એ તમારે નાખી દેવાનો છે. ગામ છે મિત્રો, તાલુકો છે, તમારો જિલ્લો છે અને રાજ્ય ગુજરાત આવશે બરાબર. સરનામા માટે વધારાની માહિતી કોઈ હોય તો અહીંયા નાખી દેવાની રહેશે મિત્રો. આઠ પ્રમાણે છે મિત્રો તમારો સર્વે નંબર છે, જે સર્વે નંબર બરાબર આઠ સાત બાર પ્રમાણે જે સર્વે નંબર હોય એ તમારે અહીંયા નાખવાનો રહેશે મિત્રો. ત્યારબાદ છે અહીંયા તમારે ટીક માર્ક કરવાનું છે, સબમિટ આપી દેવાની છે અને જે તે પ્રિન્ટ નીકળે તમારે સાચવીને રાખવાની છે. જ્યારે તમને મેસેજ આવશે બરાબર, ઓનલાઈન અરજી છે તમારી પાસ થશે ત્યારબાદ તમને મેસેજ આવશે ત્યારે તમારે આ પ્રિન્ટ અને તમારા સાત બાર આઠ બરાબર આધાર કાર્ડની નકલ છે તમામ વસ્તુ લઈને સાથે જવાનું રહેશે મિત્રો. સરનામું બતાવશે બરાબર. તો ખાસ કરીને જે લોકોને નાળિયેરીના રોપા જોઈએ છે એના માટે સરસ મજાની યોજના આવી છે સરકાર તરફથી. પંદર એક બે હજાર ચોવીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે.